નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર.
ગોધરા શહેર તેમજ આસપાસના વિસ્તારમાં પ્રાણીઓ આવી જવાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે ગોધરા તાલુકાના છકડિયા ગામે નેચર હેલ્પ ફાઉન્ડેશન દ્વારા એક મહાકાલ મગરનું રેસ્ક્યુ કરીને ઝડપી પાડવામાં આવ્યો હતો. હવે ચોમાસાની ઋતુ દરમિયાન પંચમહાલ જિલ્લા સહિત ગ્રામ્ય વિસ્તારમાં આવેલા જળ સ્થાનો પર મગરો આવી જવાની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે વધુ માહિતી મુજબ ગોધરા તાલુકામાં આવેલા છકડિયા ગામે કનુભાઈ જોહરભાઈ બારિયાના મકાન પાસે એક મગર દેખાવા એક મગર દેખાયો હતો. લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મગર હોવાની જાણ થતાં તાત્કાલિક નેચર હેલ્પ ફાઉન્ડેશનના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર બાદશાહ શેખ અને તેમની ટીમ હેરી રાઠોડ, ગૌતમ સોલંકી, આકાશ ભોઈ અને વન વિભાગ સાથે મળી સાત ફૂટના મગરનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. મગરનું રેસ્ક્યુ થયા બાદ ગામ લોકોને રાહતનો શ્વાસ લીધો હતો.